ચાલો દોસ્તો, આજે મિત્રો આપણે વાત કરવી છે કે ભાઈ ગાંધીનગરની અંદર એક આંદોલન ચાલી રહ્યું છે શિક્ષક ભાઈઓ બહેનોનું, બરાબર? જે કમ્પ્યુટર છે, પછી સંગીત, ચિત્રકલા, શારીરિક શિક્ષણ, એમની ભરતી નથી કરતી સરકાર, એના માટે આંદોલન થઈ રહ્યું છે. અને આ મિત્રો ખૂબ સાચા છે, બરાબર? એના સમર્થનમાં આજે એક લેક્ચર વિડીયો બનાવીને તમને આપવો છે. મિત્રો, વિડીયો તમને એટલો બધો આજે ગમવાનો છે કે તમને એમ થશે કે નહીં, આ સાહેબ કે એકદમ વાત સાચી છે ને આપણે એવી વાત કરવાના છીએ. મિત્રો, આ વિડીયો છે ને એને તમે લાઈક નહીં કરો તો ચાલશે, સબસ્ક્રાઇબ નહીં કરો તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ શેર કરવાનું ભૂલતા નહીં. શેર એક આમ થમ્સઅપ માણસ હોય ને એને શેર કરજો, એ તમને એમ કે કે નહીં, આ સાહેબની વાત સાચી છે, તો પછી આ ભાઈઓ સુધી પહોંચાડજો આપણો વિડીયો, બરાબર? કોણ છે? ઋષિકેશ પટેલ સાહેબ છે, કુબેર ડિંડોર સાહેબ છે, શિક્ષણ મંત્રી આપણા હર્ષ સંઘવી સાહેબ છે, પછી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે આપણા. આમની પાસે પહોંચાડજો અને એમને સાચું લાગે તો કંઈક આ નિર્ણય લે કે ભાઈ ચાલો આપણે આમની જરૂર પડશે. ચાલો શરૂઆત કરીએ. હવે ભાઈ કમ્પ્યુટર છે, બરાબર? સૌથી પહેલા કમ્પ્યુટરના શિક્ષકની વાત કરું. કમ્પ્યુટરના શિક્ષકની જો ભરતી સરકાર નહીં કરે તો સાહેબ હાલત કેવી થશે ખબર છે તમને? હવે આ સરકારનું એવું કહેવું છે કે આ વિષયો બધાય છે ને એ ગૌણ વિષયો જેવા છે, એ બીજા શિક્ષકોની અમે ભરતી કરશું ને એ શીખવશે. લો બોલો, હવે આ શિક્ષકો જે કમ્પ્યુટરની ભરતી નહીં કરે તો જે કીબોર્ડ આવે કમ્પ્યુટરનો એની ઉપર ચાપ ઉપર ક્યાં રાખવા હાથ અને એના આંગળા છે એ કઈ રીતે ચલાવવા એ આ બીજા શિક્ષકોને ખબર હશે. ગણિત વિજ્ઞાનના શિક્ષકને મિત્રો એ ખ્યાલ હોય કે ભાઈ કેટલા વિશે 100 થાય તો એમ નામ કહી દે કેટલા વિશે 100 થાય. પણ કમ્પ્યુટર જો એને શીખવવું હોય તો 20 ગુણ્યા 5 કરો એટલે ડાયરેક્ટ જવાબ આવે. એ માત્ર આ જ શિક્ષક શીખવી શકે. કોણ? કમ્પ્યુટરના શિક્ષક. પછી કીબોર્ડ કોને કહેવાય, માઉસ કોને કહેવાય, બરાબર? આ બધું કોણ શીખવી શકશે? તો ભાઈ કમ્પ્યુટરના શિક્ષક જ શીખવી શકે. અને બીજું, તમારે ભાઈ નહોતી ભરતી કરવી તો આ એક્ઝામ શું કામ લ્યો તમે, એ નથી સમજાતું મને. ટેટ ટાટ જે છે, ટેટ ટાટ, બરાબર? આની અંદર તમે આ જે વિષયો છે એની સ્પેશિયલ એક્ઝામ લીધી સાહેબો. શું કામ તમે એક્ઝામ લીધી? તમારે ભરતી નથી કરવી તો એક્ઝામ ટેટ ટાટની શું કામ લીધી તમે આ વિષયોની? આ વિષયો જ શું કામ રાખ્યા છે, બરાબર? બીજી વાત કરું, ચાલો આગળ સંગીતના શિક્ષકની જઈએ. સંગીતના શિક્ષક, બરાબર? તમે આપણી ભારતીય સંસ્કૃતિ સાહેબ જોઈ લો તો એની અંદર આ સંગીત છે, ચિત્રકલા છે, એનું ખૂબ મહત્વ છે, બરાબર? તો આ તમે શિક્ષકોની ભરતી નહીં કરો તો કોણ શીખવશે ભલા માણસો, બરાબર? હવે અહીંયા તમે એમ કહેતા હોય કે સંગીત તો ગમે એને આવડે, બરાબર? તો ગમે એ શિક્ષકને સંગીત ભાઈ ના આવડે, એના જે સ્પેશિયલ ભણેલા હોય, જો આવડતું હોય બધાનું. બીજું તમને કહી દઉં, કદાચ તમે સાહેબો એમ કહેતા હોય આ બધા કે અમે બીજા શિક્ષકોની ભરતી કરીએ છીએ, આ બધું શીખવશે, બરાબર? એ વાત સાચી. તો આ શિક્ષકો છે એ બીજું ના શીખવી શકે ભાઈ, બરાબર? આજે બધા શિક્ષકો છે એ વિજ્ઞાન ના શીખવી શકે, એ ગણિત ના શીખવી શકે, તો આમાં આ માસ્ટરી હોય જે શીખવી શકે, તો એમાં ભરતી કરી લો ભાઈ એની. તમે સ્પેશિયલ એક્ઝામ લીધી છે, આ લોકોને બબ્બે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષ રાહે રાખ્યા છે, વાટ જોવડાવી છે અને હવે તમારે ભરતી નથી કરવી, તો એવું ચાલે નહીં. તો આને વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન આ બધું આવડતું જ હોય છે, બરાબર? તો અહીંયા એની ભરતી તમારે કરી લેવી પડે, બરાબર? હવે પાછી વાત કરીએ સંગીતમાં. હવે સંગીતની તમે જો સંગીતના શિક્ષકની ભરતી નહીં કરો તો ભાઈ તબલા વગાડતા વિદ્યાર્થીને કોણ શીખવાડશે? મંજીરા વગાડતા કોણ શીખવાડશે? બરાબર? એ કોણ શીખવશે? તો કે ભાઈ સંગીત. તમે આપણા નાટ્ય કલાઓ જોઈ લો, તો નાટ્ય કલાઓ એમના મિત્રો ના એની કળા આવે, બરાબર? નાટ્ય કલાના સ્પેશિયલ શિક્ષક હોય તો નાટ્ય કલા શિક્ષકને આવડે. હવે જ્યારે 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ આવશે, ત્યાં કંઈક નાટ્ય કૃત્ય કરાવવા હશે તમારે, તો કોણ કરાવશે ભાઈ? એ આ શિક્ષકો સંગીતના નહીં હોય, નાટ્ય કલાના શિક્ષકો નહીં હોય, એ નહીં શીખવે તો ક્યાંથી આવડવાનું છે ભાઈ? બરાબર? એટલા માટે આજ ખૂબ એટલે ખૂબ જરૂરી છે કે સંગીતના શિક્ષકની ભરતી થવી જોઈએ, બરાબર? હવે જતા રહીએ આપણે શારીરિક શિક્ષણનું સેશન તમને સમજાવી દઉં. શારીરિક શિક્ષણના શિક્ષકોની સાહેબ ભરતી નથી કરતા તમે, બરાબર? અને 15મી ઓગસ્ટ આવે, 26મી જાન્યુઆરી આવે, જ્યારે જ્યારે આપણે આપણા રાષ્ટ્રધ્વજને સલામી દેવાનું થશે ત્યારે જમણા હાથે સલામી દેવાને બદલે વિદ્યાર્થી છે ડાબે હાથે સલામી દેશે. પછી કહેતા નહીં કે આપણા રાષ્ટ્રધ્વજનું અપમાન થયું, ભાઈ થાય, કારણ કે તમે જ એવું કરો છો. આ સાચી માહિતી કોણ આપશે? તો સાચી માહિતી શારીરિકના સ્પેશિયલ શિક્ષક હશે એ જ આપી શકશે. સાવધાન વિશ્રામ કોણ શીખવશે? એ જ શીખવશે, બરાબર? પછી સાવધાનને બદલે વિદ્યાર્થી વિશ્રામ કરીને બેઠશે, વિશ્રામને બદલે સાવધાન કરીને બેઠશે, બરાબર? એક આપણી ખૂબ એક જોક્સ બહાર પડ્યો તો ખબર છે તમને કે ભાઈ એક સિટીના શિક્ષક હોય ને ગામડામાં જાય છે અને શીખવે છે સાવધાન વિશ્રામ, તો વિદ્યાર્થીઓ કશું કરતા નથી, ઊભા જ રહે સાનામાના, કારણ કે એને સમજણ પડતી નથી. હવે ગામડાના શિક્ષકને કહેવામાં આવે, સાહેબ તમે સેજ આ લોકોને શીખવી દો, તો એ બોલે છે, શું બોલે છે? લફટ ફફટ, ઢીલા ઢપ, આવું બોલે છે, બરાબર? એટલે શિક્ષકો બધા હજડ બમ, બરાબર, આવા શબ્દો હોય છે ગામડાના. તો આ કોણ શીખવી શકે? હજડ બમ કે એટલે તરત જ વિદ્યાર્થી સાવધાનમાં આવી જાય, ઢીલા ઢપ કે એટલે તરત જ વિશ્રામમાં આવી જાય. તો આ કોણ શીખવી શકે? તો આ શારીરિક શિક્ષણના શિક્ષક હોય. મિત્રો, મારું કહેવાનું સાહેબ એ વાત છે કે શિક્ષક એની આગળ નોલેજ હોય એ જ શીખવી શકે, બરાબર? બીજું મિત્રો, એક તમને એક નાની એવી વાત કહું.
કે ભાઈ આ શિક્ષકોનું કૌશલ્ય હોય, બરાબર, એ જ વ્યક્તિ શીખવી શકે. એક તમને બીજી વાત કહું કે એક ગામ હોય છે, બરાબર, ગામ એવું હોય છે કે ગમે એવો તડકો હોય, ટાઢ હોય, ગમે એવો વરસાદ હોય, કાંઈ પણ હોય, બૂટ ચપ્પલ પહેરવાના નહીં. આ વાત તમે કદાચ સાહેબો સાંભળી હશે, બરાબર? બૂટ ચપ્પલ પહેરવાના જ નહીં, બોલો, એમ નામ જ રખડવાનું. પણ એ લોકોની બધાની આદત એવી હતી કે રાત્રે, એટલે કે રાત્રિના સમયે જ બહાર નીકળવાનું, દી હાથમાં પછી અને દી ઉગ્યા પહેલા, બરાબર, દી ઉગ્યા પહેલા જ બહાર નીકળે બધા, અને દી હાથમાં પછી એટલે કે આ કઈ આપણને ચપ્પલ બૂટની જરૂર ના પડે એવા સમયે બહાર નીકળવાની આદત, બરાબર. તો આ લોકો બધા આમ ગરીબ લોકો, શું કામ? કારણ કે દિવસે તો કામ કરી શકે નહીં, બધું ટાઢ તડકો બધું લાગતું હોય છે. હવે બને છે એવું કે આ ગામમાં ઘણા બધા વેપારીઓ જાય પણ કોઈનું કઈ ચાલે નહીં. બોલો, બૂટ ચપ્પલ સારા સારા મજા આવી ક્વોલિટી લઈને જાવ, કોઈ જોવે નહીં સાલા. હવે લગભગ ઓછામાં ઓછા 10 12 20 25 50 100 વેપારીઓ ત્યાં જઈ આવ્યા હશે, કોઈનું કઈ ચાલ્યું નહીં. એક વેપારી છે, એ સાવ લોકલ વેપારી છે, અને આઈડિયા આવ્યો કે આ ગામમાં મારે ચોક્કસ ધંધો તો કરવો છે, બૂટ ચપ્પલ મારે વેચવા છે. કેમ વેચવા? તો ભાઈ એણે વિચાર કર્યો, કઈ વાંધો નહીં. મધ્ય બપોરે ગયો, ઉનાળાનો સમય, ક્યારનો? ઉનાળાનો સમય, અને મધ્ય બપોરે કહું છું, મધ્ય બપોરે ભાઈ ગયો, મધ્ય બપોરે ગયો આટો મારવા ગામમાં જઈને કોઈને કઈ કીધું નહીં. શું કર્યું? કઈ કીધું નહીં. આમ ધોમ બપોરનો ધોમ તડકો તપેલો અને ભાઈ ચંપલ પહેરીને આટા મારે, આખા ગામમાં આટા મારે, લોકો જોતા રહી ગયા, લે આટલો બધો તડકો ના આ એમના માટે મારે છે, આને તો કેમ આ ચાલતું હશે, એટલે અત્યારે તો પગ બળી જાય. તો જોવા નીકળ્યા બધા કે ભાઈ આ હા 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 તો હાલે છે, બરાબર, આ તો એમના પગે જ ચાલે છે, કઈ તકલીફ જેવું છે નહીં. આને શું પહેર્યું? કે ભાઈ આ તો કઈક પહેર્યું છે ને. તો શું પહેર્યું? કે ભાઈ આને પૂછ્યું કે આ ભાઈ તમે શું પહેર્યું છે, શું આ છે? એ લોકો હકીકત વાકેફ જ નહોતા, બરાબર. એણે કીધું કે મેં ચપ્પલ પહેર્યા છે, બરાબર. શું પહેર્યું છે? ચપ્પલ પહેર્યા છે. કેમ ભાઈ આ ચપ્પલ તમે પહેરો તો તમને દાઝણું ના લાગે, પગ તમારા બળી ના જાય? ના, કાંઈ ના થાય, કારણ કે આ જે છે ને એ ટાયર ના આવે સ્પેશિયલ. પહેરી જુઓ તો એક પછી એક બધા ચપ્પલ પહેરવા લાગ્યા. ચપ્પલ પહેરીને ચાલે રોડ પર, ગમે ત્યાં ચાલે તો જરાય દાઝણું લાગે નહીં. અને પછી આ વેપારી હતો, એનો ધંધો ચાલ્યો ધમ ધોકાર, સરસ મજાનો ધંધો. આખા ગામે બૂટ ચંપલ ખરીદ્યા અને એને સાચી ભાન કરાવી. તો આ મારો કહેવાનો મતલબ એમ છે કે આ સાચી ભાન કોણ કરાવશે? એમનો સ્પેશિયલ વિષય હશે, એ જ સાચી ભાન કરાવશે, એ જ સાચું મિત્રો એમને શીખવી શકશે. એટલા માટે કહું છું કે આ ભરતી કરવી એ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી છે.
હવે ચિત્રકલાની વાત કરીએ, બરાબર? થોડી થોડી જ વાત કરવી છે, બહુ મારે વાત કરવી નથી. ચિત્રકલાની કોણ શીખવશે? ચિત્રકલાઓ જુઓ, આપણા દેશની અંદર ઘણા બધા આપણા દેશની અંદર સ્થાપત્યો છે, એની અંદર ચિત્રકલાઓ જુઓ, અફલાતૂન, આપણું મગજ કામ ન કરે કે કઈ રીતે બનાવ્યું હશે, બરાબર? એવી ચિત્રકલા જો બનાવવી હોય તો માત્ર ને માત્ર ચિત્રકલાના શિક્ષકો જોઈએ. શિક્ષકો ગમે તે ચિત્ર ગમે એવા દોરી નાખે એમ ના ચાલે ભાઈ, બરાબર? એ એનો એક્સપર્ટ વ્યક્તિ હોય એ ચિત્રકલા જે છે એ શીખવી શકે. આમ મારું એક કહેવું છે કે આ બધા જે શિક્ષકો છે, આ બધા શિક્ષકોની ભરતી કરવી મિત્રો ખૂબ એટલે ખૂબ જ સાહેબો, આ બધા સાહેબોને કહેવા માંગીશ કે ખૂબ એટલે ખૂબ જરૂરી છે. અને બીજું, તમારે ભરતી નથી કરવી તો ભાઈ ટેટ ટાટની એક્ઝામમાં તમે શું કામ લીધા છે? આ વિષયો શું કામ લીધા છે, બરાબર? એની એક્ઝામ શું કામ લીધી છે? અને ચાલો ને કાઢ નાખો ને આ વિષયો જ કાઢ નાખો. આપણે ભાઈ ભારતમાં રાખવી જ નથી, ગુજરાતમાં રાખવી જ નથી એવી સંસ્કૃતિ, તો આ વિષયો જ કાઢ નાખો ને. તો આ વિદ્યાર્થીઓ જે છે એ વિષયનું જે ભણતા હોય એ બિચારા ભણે તો નહીં, કારણ કે એ એવી લાલચે ભણતા હોય, એવી આશાએ ભણતા હોય કે અમે આ ભણશું, અમે વિદ્યાર્થીને શીખવશું, અમને નોકરી મળશે ને અમે વિદ્યાર્થીને શીખવશું, સારામાં સારું અમે કમ્પ્યુટર શીખવશું, સંગીત શીખવશું, ચિત્રકલા શીખવશું, શારીરિક શિક્ષણ શીખવશું, બરાબર? એ શીખવવા માટે અને આ રોજગારી મેળવવા માટે એમણે આ બધું પાસ કર્યું હોય, ટેટ ટાટની એક્ઝામ, એ પહેલેથી શારીરિક શિક્ષણ ભણ્યો હોય, કમ્પ્યુટર ભણ્યો હોય. હવે તમારા સાહેબો એમની એક્ઝામ લેવી છે અને ભરતી તો નથી કરવી, તો આવું ના ચાલે, એની ચોક્કસથી ભરતી કરવી પડે, બરાબર? આ વિષય મેં કીધું એમ કંઈ કામના નથી એવું તમને લાગતું હોય તો કાઢી નાખો ને. તો મેં કીધું એમ આ વિદ્યાર્થી બિચારા હેરાન ના થાય. અને નહીતર મેં કીધું એમ એક કામ કરો કે આ વિદ્યાર્થીને અહીંયા જોબ આપો. ક્યાં? વિજ્ઞાન છે, ગણિત છે, સમાજશાસ્ત્ર છે, એની અંદર જોબ આપો. એ તો શીખવી શકે, શું કામ ના શીખવી શકે ભાઈ? શીખવી જ શકે. એટલે એમને તો એ જોબ આપો, તમે કંઈક કરો આ વિદ્યાર્થીઓ માટે, કંઈક કરવું તમારા માટે. આમ એમ કહેવાય ને કે તમને જેમ થવું જોઈએ સાહેબ લોકોને કે નહીં, આ લોકોને, આ વિદ્યાર્થીને આપણે નોકરી આપવી પડે, રોજગારી ગમે તે રીતે, બરાબર? મેં કીધું એમ કદાચ તમને વિચાર થતો હોય કે આપણે આ શિક્ષકોની સ્પેશિયલ નથી ભરતી કરવી, તો આમાં સમાવેશ કરી લો. તમે ભરતી બહાર પાડી છે, બરાબર? 7500 શેની 7500 છે એ ટાટની ભરતી બહાર પાડી છે, તો આની અંદર કદાચ એવું કરો કે 800 કે 700 આની અંદર સમાવી લો, અથવા એવું કરો કે ભાઈ 800 700 શિક્ષકોની અલગથી આની અંદર ભરતી કરો. પછી તમે ટેટની ભરતી બહાર પાડી છે, તો ટેટની જે 15,000 આશરે છે, 15,000, બરાબર? 15,000 માંથી એવું કરો કે 1000 જે છે અથવા તો 800 થી 1000 1200 જેટલા શિક્ષકો જે છે એ આ રાખો ભાઈ સ્પેશિયલ. કોમ્પ્યુટર છે, સંગીત છે, ચિત્રકલા છે, શારીરિક છે, અથવા તો આની અંદરથી અલગથી ભરતી બહાર પાડો. તો આ લોકો છે એને એક તો નોકરી પણ મળશે આ વિદ્યાર્થીઓને, અને એ આ બધું શીખવી પણ શકશે.
બરાબર? વધારે તો કંઈ નથી કેવું, એક આટલું કહેવા માટે આપણે મળ્યા હતા અને આજે વિદ્યાર્થીઓ છે એને સમર્થન માટે મારે આટલું માત્ર કહેવું હતું. હવે મિત્રો, આગલા લેક્ચરની અંદર આવા જ લેક્ચર સાથે મળીશું.